અન્ય સમાચારોની વાત કરીએ તો દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે ગુજરાતમાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. આગામી 7 મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે 5 બેઠકો પર પેટા ચૂંટણી માટે પણ મતદાન યોજાશે કે જ્યારે ચૂંટણીના પરિણામો 4 જૂને જાહેર થશે. તો ગઈકાલે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો કે જેને લઈને ઉમેદવારો પોતાના ફોર્મ ભરી ચૂક્યા છે. ત્યારબાદ આજે ફોર્મ ચેકિંગ કામગીરી કરાઈ રહી છે. આ વચ્ચે સુરતથી કોંગ્રેસ માટે ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે કે સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો ઉઠાવ્યો હોવાનું સૂત્રો પાસેથી સામે આવી રહ્યું છે. નિલેશ કુંભાણીની ઉમેદવારી સમયે એક પણ ટેકેદાર હાજર નહોતો. નિલેશ કુંભાણીના ડમી ઉમેદવારના ટેકેદારોના એફિડેવિટ પર સવાલ ઉઠાવ્યા છે. સુરત બેઠક પર કોંગ્રેસ ઉમેદવારી ગુમાવી શકે છે, તો ડમી ઉમેદવારી ના પણ રદ થવાની સંભાવના છે. જો કે ફોર્મ રદ કરવાની હજુ સત્તાવાર જાહેરાત નથી કરાઈ. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ભાજપ દ્વારા ટેકેદારોનું અપહરણ કરાયું છે, ટેકેદારોના ફોન બંધ કરી દેવાયા છે. રમેશભાઈ, જગદીશભાઈ અને ધીરુભાઈનો સંપર્ક નથી થઈ રહ્યો. મને પણ મીડિયાના માધ્યમથી આ અંગે ખબર પડી છે કે મારા ફોર્મમાં ટેકેદારોની ખોટી સહી થયા હોવાના આરોપ લાગ્યા છે.
રાજકીય પક્ષો, હરીફ રાજકીય પક્ષોએ ફરિયાદ કરી છે ભાજપવાળાએ કે દિનેશ કુંભાણી અમારા કોંગ્રેસના ઉમેદવાર છે, એના ટેકેદારોની સહી ખોટી છે. એટલે આ બાબતમાં અમે કલેક્ટરશ્રીને મળ્યા છીએ, તો અમને 4 વાગ્યા પછીનો સમય આપ્યો છે.
શું લાગી રહ્યું છે તમને આજે વાંધો ઉઠાવ્યો છે?
એટલે સત્તાવાર માહિતી આપણે અત્યારે કહી શકું નહીં, એટલા માટે કે જ્યાં સુધી અમે અમારા ફોર્મ જોઈએ નહીં, ચકાસણી કરીએ નહીં, અમારા ટેકેદારોને પાછા બોલાવીશું કલેક્ટર સમક્ષ, ત્યાં અમારા ટેકેદારો છે એમણે સહી કરી છે, પછી જ હું આપને સ્પષ્ટ ચિત્ર કહી શકું. એટલે અત્યારે કોઈ ફોર્મ રદ થવાનો સવાલ જ ઉપસ્થિત થતો નથી. નિલેશ કુંભાણી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને કોંગ્રેસ પક્ષના સિમ્બોલ પર જ નિલેશ કુંભાણી ચૂંટણી લડશે, એમાં કોઈ બેમત નથી.
વાંધા અરજીમાં એવું પણ કંઈક ફોર્મ 7, 8, 9નો કંઈક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તે ખોટી રીતે ભરવામાં આવ્યો છે, તેમાં શું?
મેં કહ્યું ને તમને, અમે ફોર્મ જોયા નથી, અમને 4 વાગ્યાનો સમય આપ્યો છે. અમે ફોર્મ જોઈને પછી આપણે સત્તાવાર માહિતી આપી શકીએ, ત્યાં સુધી કોઈ સત્તાવાર માહિતી અમે આપી શકીએ નહીં.
આજે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, કેટલું તથ્ય કહી શકાય?
ભાજપ હવામાં વાત કરે છે. ભાજપની આખા દેશમાં લહેર હવે ઊંધી થઈ ગઈ છે, મોદી લહેર હવે ચાલતી નથી. એટલે ભાજપ આવા ગતકડા ઊભો કરી રહ્યું છે, કોંગ્રેસની વિરુદ્ધમાં, વિરોધ પક્ષોની વિરુદ્ધમાં ગતકડા ઊભા કરી રહ્યું છે આવો ભાજપ. બાકી આ વાતમાં કોઈ સત્તાવાર સમર્થન નથી અને અમારા ઉમેદવાર દિનેશ કુંભાણી છે ને રહેશે.